પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વેરામાં કરાયેલ કમરતોડ વધારો તો હાલ પૂરતો સ્થગિત કરાયો છે, પરંતુ આજીવન વાહન વેરો તેમજ મિલકત ટ્રાન્સફર ફીમાં કોઈ ઘટાડો થયો ન હોવાનું મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે, જેથી લોકોમાં રોષ જોવા મળે છે અને હવે આ મામલે પણ લડતના મંડાણ થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. પોરબંદર નગરપાલિકા દ્વારા વેરા વધારવાના ઠરાવ પસાર કરાયા બાદ મંજૂર થયાના અઠવાડિયામાં જ એક જાન્યુઆરી બે હજાર પચીસથી મહાનગરપાલિકા જાહેર થઈ હતી, જેથી મનપા દ્વારા નવા વેરાઓ અમલી બનાવવામાં આવ્યા હતા, જેમાં અગાઉની સરખામણીએ પાંચથી સાત ગણો વેરા વધારો ઝીકી દેવામાં આવ્યો હતો અને કેટલાક નવા ટેક્સ પણ ઉમેરી દેવામાં આવ્યા હતા, જેના પગલે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો. વધતો જતો રોષ પારખી અંતે વેરા વધારો મોકૂફ રાખવા અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રવિવારે મોડી સાંજે મનપા કચેરી ખોલાવી તેમાં પ્રેસ કોન્ફરન્સ બોલાવી વેરા વધારો હાલ પૂરતો સ્થગિત કરવાનું જાહેર કર્યું હતું. જોકે શહેરીજનોમાં અન્ય વેરાઓને લઈને અસમંજસની સ્થિતિ જોવા મળે છે, ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર એચ કે પ્રજાપતિએ એવું જણાવ્યું હતું કે માત્ર લોકો પાસેથી વસૂલવામાં આવતા વેરાઓમાં વધારો સ્થગિત કરાયો છે, જ્યારે આજીવન વાહન વેરો તેમજ મિલકત નામ ટ્રાન્સફર ફીનો થયેલ વધારો સ્થગિત કરવા નિર્ણય લેવાયો નથી, જેના પગલે શહેરીજનોમાં રોષ જોવા મળે છે. કારણ કે અગાઉ રહેણાંક મકાનમાં નામ ટ્રાન્સફર ફી રૂપિયા એક હજાર હતી અને કોમર્શિયલ માટેની ફી રૂપિયા બે હજાર હતી, જેમાં વધારો થયા બાદ રહેણાંકમાં દસ્તાવેજની કિંમતનો અડધો ટકો અને કોમર્શિયલ મિલકત નામ ટ્રાન્સફરમાં કિંમતનો એક ટકો ફી કરવામાં આવી હતી અને અસહ્ય હોવાથી આ મામલે આગાહી સમયમાં વધુ એક લડત આપવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. કારણ કે સામાન્ય એવી રૂપિયા દસ લાખની કોમર્શિયલ મિલકતના નામ ટ્રાન્સફર પર મહાનગરપાલિકા દસ્તાવેજનો એક ટકો એટલે કે રૂપિયા દસ હજારની વસૂલ કરી રહી છે, જ્યારે રહેણાંક મિલકત રૂપિયા દસ લાખની હોય તો દસ્તાવેજની કિંમત પર રૂપિયા પાંચ હજાર વસૂલ કરી રહી છે. ઉપરાંત એસેસમેન્ટ એટલે કે નોંધાયેલ મિલકતનું પત્રક મેળવવા અગાઉ રૂપિયા વીસ ચાર્જ હતો, તેમાં પણ પચીસ ગણો વધારો થયો છે અને નોંધાયેલ મિલકતનું પત્રક મેળવવા રૂપિયા વીસને બદલે રૂપિયા પાંચસો ચૂકવવા પડે છે. એક તરફ શહેરમાં મંદી છે અને મંદીનો માર વેઠી રહેલા રિયલ એસ્ટેટ બિઝનેસ પર પણ તેની માઠી અસર પડી છે, ત્યારે આ તમામ વેરા પર સ્થગિત કરવા જરૂરી બન્યા છે, અન્યથા આ મામલે પણ સામાજિક કાર્યકરોએ લડત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થશે.
Nipul Popat, Porbandar Times.
જે વેરા સ્થગિત કરવામાં આવ્યા છે, શું છે એમાં? કઈ ક્યાં ક્યાં વેરા સ્થગિત કર્યા?
કોર્પોરેશન દ્વારા દર વર્ષે અ, જે પ્રોપર્ટી વેરા છે એની નોટિસો, અ, બિલ જનરેટ કરી અને લોકોને આપવામાં આવતા હોય છે અને એ અનુસંધાને લોકો દ્વારા, નાગરિક દ્વારા આ વેરા ભરવામાં આવતા હોય છે. અ, જે છેલ્લે જે વેરામાં વધારો થયો છે એ વેરાનો વધારો સ્થગિત કરવા હાલ નિર્ણય કરવામાં આવેલો છે. જે અંતર્ગત જે બિલમાં જે દર્શાવેલા છે પ્રોપર્ટી ટેક્સ, અ, તેનો ગટર વેરો, પાણી વેરો, સ્ટ્રીટલાઇટ વેરો, અ, ખાસ ગટર વેરો અને ખાસ સફાઈ વેરો, આમાં જે વધારો થયેલો છે એ સ્થગિત કરવામાં આવેલો છે. અ, પરંતુ મારે સર્વે નાગરિકોને વિનંતી છે કે આપને જે બિલ ઇસ્યુ કરવામાં આવેલા છે અ, એમાં અ, અ, જે કોર્પોરેશન દ્વારા વિકાસના કામો કરવામાં આવી રહેલા છે એમાં નાણાકીય જે સ્ત્રોત ચાલુ રહે એની ખાસ જરૂર છે. તે મારી ખાસ વિનંતી છે કે આપને જે બિલ આપવામાં આવેલા છે એ બિલમાં દર્શાવેલો વેરો ભરવામાં આવે અને જે પાછળથી જે વેરાના નવા દર નક્કી થાય એમાં જે પણ કંઈ તફાવતની રકમ હશે એ મજરે આપવામાં આવશે એની હું ખાતરી આપું છું.
તો વેરા સિવાય જે પ્રોપર્ટી ટ્રાન્સફર ટેક્સ છે, આજીવન વાહન વેરો, એમાં કોઈ ફેરફાર કોઈ?
જે ટ્રાન્સફર ટેક્સ છે અને જે આજીવન વાહન વેરો છે એમાં જે કોઈ અગાઉ વધારો થયો હોય તે હાલ સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવેલ નથી.